દોસ્તો, આ છે અમદાવાદથી ઉઠાઈને મૂકેલું નાનકડો અમદાવાદ વડોદરામાં અટલ બ્રિજ. હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં જવાનું છે કમાટી બાગમાં, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ હવે જતા જતા. દોસ્તો, જવા માટે નીકળી ચૂક્યા છે. હાલા કમાટી બાગમાં જવા માટે નીકળી ચૂક્યા છે. આગળ જાય છે જયદીપભાઈ અને નિલેશભાઈ, આપણે જિગ્નેશભાઈ ને હું પાછળ જવા બાજી રહ્યા. પહેલી વાર કમાટી બાગમાં જઈ રહ્યા છે, તો જોઈએ. હેલો દોસ્તો, તો આજે પહેલી વાર આવી ચૂક્યા છે કાલા કમાટી બાગમાં પહેલી વાર આવી ચૂક્યા છે. જો દોસ્તો, આ છે અમદાવાદથી ઉઠાઈને મૂકેલું નાનકડો અમદાવાદ વડોદરામાં અટલ બ્રિજ.
બેઠો છે મોર મેં.
દોસ્તો, અહીં મગર જોવા મળે છે, પણ અત્યારે અંધારામાં દેખાતું નહીં કશું.
ઊંઘી ગયા છે બધા ખાઈ પીને. મગર હુઈ ગયા, આપણે હેલા થોડા.
કોમેન્ટ કરો.
મગર જ નહીં જોવા મળતા ને આજકાલ.
લુપ્ત થઈ ગયા છે છે.
પેલી સાઈડ હશે ને, આ સાઈડ.
એટલા દેખાય.
કઈથી મગર હોયલા કઈલા? વિશ્વામિત્રી નદી, વિશ્વામિત્રી નદી વહીને આવે છે આ બાજુ.
કોઈ
જે વડોદરામાં આખા વડોદરામાં પાણી ભરાઈ ગયું હતું એમ કે 2024માં સૌથી ખરાબ હાલત થઈ છે વડોદરામાં એમ કરી મોટું બોલી લે પાછું.
સૌથી લાંબી, ગુજરાતની સૌથી લાંબી.
2024માં સૌથી વધારે મોટું
પેલું
અહીં ભરાઈ ગયું હતું આખું. આ નદીમાં પાણી બહુ ફૂલ થઈ ગયું હતું. એ જ આ નદી છે, વિશ્વામિત્રી નદી.
મગર આવે તમે પકડાય.
મગર જોવા નહીં મળતા. દોસ્તો, ફોટો સેશન ચાલી રહ્યું છે અહીંયા જયદીપભાઈ અને નિલેશભાઈનું.
પડસાયો આવે ઇન્ડિયાનો સામો.
જો આ છે જિજ્ઞેશભાઈ, બોલો કંઈક. મૂંગો છે જિજ્ઞેશભાઈ.
જિગ્નેશને બોલા.
ભારત માતા કી જય.
મેહુલભાઈ, જિગ્નેશને બે શબ્દ બોલાવડાવો. જિગ્નેશ,
ભારત માતા કી.
ત્યાં કોઈને બોલાડેલા બે શબ્દો.
જિગ્નેશને
જિજ્ઞેશભાઈ નહીં કશું બોલતા.
પડસાયો આવે નીલિયાનો.
નાનો પડશે. ઓટો મોડમાં કરી દઉં.
નાઇટ में પડ નાઇટ.
સેડલી દોસ્તો, વાઘ ને એવું બધું, વાઘ સેડલી દોસ્તો, વાઘ ને એવું બધું જોવા તો નથી મળ્યું, કેમ કે હવે મોડું થઈ ગયું છે, અંદર થઈ ગયું છે, તો સિક્યુરિટી વાળા અંદર જવા નહીં દેતા, તો અહીંથી પાછા વળી રહ્યા છે. જો આગળ જવા વળી રહ્યા પેલા અને મેં એકલો પાછળ. તો દોસ્તો, મજા કશું આવી નહીં, તો આ પાછા જવા બાજી રહ્યા ઘર.
બીજો વ્લોગ ચાલુ થઈ ગયો.
પાછું નીકળે ના
એક બ્લોગ પતે નહીં, બીજો બ્લોગ ચાલુ થઈ ગયો છે.
અહીંયા તો નીકળી જવાય હવે. અલા અલા
ગાડી અમે બીજા ગેટ પર મૂકીને ત્રીજા ગેટ પર એન્ટ્રી મારી
દોસ્તો, આજ પછી કોઈ દિવસ આવતા નહીં હોય અહીંયા, કશું મજા નહીં મેં ફીરવાની. રાતે રાતે
તમે રાતે આવે તો લોકો ફરવા જરા
દીહો આવજો, દીહો ફીરવા હોય તે.
ને અહીંયા જોવા જેવું આવું કઈ છે.
આ રહ્યો બીજો વ્લોગિંગ ચાલુ જ છે. દોસ્તો, ફરી ફરીને આવો રૂમ પર જવા માટે નીકળી ચૂક્યા છે. કમાટી બાગમાં કશું જોવા તે નહીં મળ્યું, પણ હવે કોઈક દિવસ દિવસે જવાનું છે.